બધું તમને બતાવી દઈએ.
તો જય માતાજી મિત્રો, આપણે જોટાણા જવા માટે નીકળી ગયા છો અને ધીણુજ ચોકડી પહોંચી ગયા હો ને ધીણુજ ગામની અંદર પણ એન્ટર થઈ ગયા હો ને બસ હવે જોટાણા જવાની તૈયારી જ છે ને પહોંચવાની બસ કેટલા કિલોમીટર થાય?
આ તો જોટાણાથી ચાલુ થઈ ગયો. આ
જોટાણા જઈને વાર હશે ભાઈ,
તો કિલોમીટર તો અમને ખબર નહીં, ભાઉભાને ખબર હોય છે કે ભાઉભા ડ્રાઈવર છે.
જોટાણા હજુ ચાલીસ કિલોમીટર બાકી છે.
અમે કોઈ દાડા રસ્તે આવેલા નહીં એટલા બધા, પણ ભાઉભા તો પહેલાં એક જ ચલાવતા એટલે આવતા.
બધા પરિવાર
તો ભાઉભા કહે કેટલા કિલોમીટર અંદાજે?
હશે હશે લગભગ વીસ પચીસ કિલોમીટર,
ચાલીસ કિલોમીટર. ચાલીસ ચાલીસ છે.
ચાલીસ કિલોમીટર ના હોય ભાઈ, ના હોય એટલું બધું,
ત્રીસ પચીસ ત્રીસ કિલોમીટર
ખાવાની હોય.
પચીસથી ત્રીસ કિલોમીટરની અંદર છે.
એકવી એકવી
બસ એટલું.
તો આપણે જઈએ ત્યાં આગળ.
આ તો આપણે મેપમાં જોઈ લીધું, એકવીસ કિલોમીટર બાકી.
ને પહેલું ઓપનિંગ છે આપણે જોટાણા, ને બીજું ઓપનિંગ છે, બીજું ઓપનિંગ કડી હે
જો કમ કમ્પ્લીટ નીકળ્યું ને મેહુલ?
કડી કડી બીજું કડી, ત્રીજું
કડી,
હા મેહુલ, કમ્પ્લીટ
વિઠલાપુર.
હા બીજું કયું
અંદાજ નીકળ્યો ને આપણે
હવે
બીજું કડી ના ત્રીજું વિઠલાપુર.
વિઠલાપુર, ત્રીજું વિઠલાપુર હે.
ત્રીજું વિઠલાપુર.
આપણે એકલું નહીં જવાનું ભાઉ.
હા,
તો આપણે હાલ જઈએ છીએ જોટાણા ને મળશું જોટાણાની.
તમારે છેલ્લા પાછો વળવાનું
ના બીક લાગે તો ખબર મને પેલા દાડે હું પેલું પાડી ગયો ને તારનો બીવાઈ ગયો ગરબાથી.
ને આજે આપણી અંગાત ભાઉભા ઘણા ટાઈમે આવ્યા છે, જેમ કે એકે ઓપનિંગમાં તો નતા આવ્યા, પણ આજ અમે સ્પેશિયલ લીધા એ મને ખબર નહીં કઈ ઓપનિંગમાં ગયા હતા, કઈ ઓપનિંગમાં આવ્યા હતા.
હા આવ્યો તો આ બીજું ઓપનિંગ, બીજું ઓપનિંગ હાર્યું. ડીસા, ડીસા ધોનેરા,
ડીસા એના બનાસકાંઠામાં આવ્યા હતા, પણ બીજી જગ્યા નહીં આવ્યા, એના ઘરે ગયા હતા એ રહ્યા
ડીસા અને ભીલડી.
ભીલડી.
બસ ભીલડીથી નતો આવ્યો.
ના આપણે ભીલડીના ડીસાની અંદર આપણે નતા ગયા એ દાડે, આપણે કોમ હતું થોડું ઘણું એટલે આપણને ખબર નહીં ભાઉભાજી
ભીલડીથી પહાવાળી ગયા હતા અબુજીને
હા ભીલડી,
આવી.
બે જણા પહાવાળી ગયા હતા.
ચલો
ભીલડીથી પાછા વળે.
અબુજીને બે જણા વરલાલની પહાવાળી ગયા હતા.
આબુજીને બે જણા એમ બરોબર.
હમ પાછા વાળી ગયા હતા ભીલડી.
તો આજે આપણે આપણા હંગાત લાયા છો ભાઉભાને ને ફૂલ મોજ કરાવશું ભાઉભાને આપણે.
હા પેલા એક તો પોણી બોટલ લઈ અહીંયાથી આગળ, બરોબર. અમારા દિલુભાઈ હમણાં પોણી બોટલ, હા પોણી લઈ લે
મેડિકલ ઉભું રાખજો ભાઈ.
ને અમારે શ્રવણ ગાડી બેઠો એને મેડિકલની પણ જરૂર પડી ગઈ છે.
મેડિસનની.
ને એનો સત્તર તારીખે બર્થડે છે, તો દરેક ચાહક મિત્રો વિશ કરજો જે આ સત્તર તારીખે આવે છે. દરેક ચાહક મિત્રો. જય માતાજી મિત્રો, આપણે જોટાણા જવા નીકળ્યા હતા અને વચ્ચે એક સ્ટેશન આવ્યું હતું, ત્યાં આગળ આપણે ગોટા ખાવા ઉભા રહ્યા હતા. તો ભાઉભા પાર્સલ લઈને આવતા રહ્યા ને અમારે મેહુલ શેરું લઈને ફરે ને જોઈ લો ચામુંડા ગોટા સેન્ટર.
એ તમારા લોગો એક વાત અમારે ખબર ખરા પણ આગળ ગયા તમે ઉલટી થાય.
ને આ જગ્યા પર આવો તો જરૂરથી ગોટા ખાજો. આગળ તો મારે બ્લોગ બનાવવાનું સેટિંગ જ ના આવે, મજા ના આવે. તો ભાઉભાઈ ગોટા લાવી દીધા. એ
આ ઉલટી થાય
મેક આવે ને તો હાલથી ખાવાની ઈચ્છા થઈ ગઈ.
ભાઈ, આપણે નહીં ખાવું આવું.
તો શ્રવણ નાયક ખાય
ના પ્રખ્યાથી
પણ ઉલટી થાય, બીક લાગે.
ગમે
પ્રખ્યાત ગોટા હે, તો જરૂરથી ચાહક મિત્રો આમાં આવો તો જરૂરથી ગોટા
એ તો મને ગોળી આલુ લે.
મેહુલ ઓળખી તને મને મેહુલ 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 છે આલીને જ્યાં પૈસા મેહુલ
ખાજો. ને વિપુલ પાણી લેવા ગયો? હમ મેહુલ ખાધેલા તે એવું તો મેહુલ હોય ઘણા ગોટા ખાધા.
એ બોલ ઘૂમીને આવજે,
આપણે પહેલી દોન ખાઈએ કેવા સી ગોટા
ઘૂમીને આવજે એ ઘૂમીને આવજે.
એક નંબર. આપણે મુએ ગાધા બહુ
ચેક કરી લઈએ, કેમ કે આપણને રહેવાતું નહીં. આપણે
પેલા હતા મેહુલ તો ખબર હોમે.
એટલે તમે શું વાત કરો પેલા?
જોરદાર હો, પણ એક નંબર જેમ જે પ્રમાણે
લે મેહુલ પકડજે આજે.
એટલે અમે નેના હતા ને ખાતા બહુ હતા.
પ્રખ્યાત પણ છે.
અરે હોય કોઈ ખાવું નહીં, બધા કચું બંધ બચું બંધ
એટલે અમે નેના હતા ને બહુ ખાતા.
ખો ભાઈ
એ જગ્યા પર બેસીને ખાતા હોય તો મજા આવે, દબાઈને ખાવા મળે
ભાઈ ઉલટી થી જીરા મટી જાય ભાઈ, જીરા થી ઉલટી સોગન
ચોકણ
બેટા.
મજા આવે.
એટલે ભાઈ તો કેમેરો નહીં ફાવતો મને અંદર.
તો
લાય લાય લાય
ને વિપુલને વિડીયો બનાવતા નહીં ફાવતું એટલે હું આગળ બેઠો.
આ તે હવે હલકા ઉતર હું બેસી જાઉં આગળ.
હેડો
ના આપણે આગળ જ બેસવાનું છે.
પકડજો.
ખાવાનું ચાલુ કરો.
તો આપણે જોટાણાની અંદર પહોંચી ગયા હોય ને આપણે એસપી હિન્દુસ્તાની ટીમ આખી એ પધારી ચૂકી છે. તો આપણે જઈએ સ્ટેજ ઉપર. એ સલ્લુ, એ સલ્લુ હેડ બાજુમાં પહોંચી ગયું છે. તો બલ્લુભાઈ ને જઈ રહ્યા. બોલો બલ્લુભાઈ.
હું નહીં ખાતો.
બરોબર હે, તમે નહીં ખાતા. તો આપણે બલ્લુભાઈ આપણે જઈએ, તો આપણે જઈએ સ્ટેજ ઉપર. તો આપણે ફાઇનલી પહોંચી ગયા જોટાણાની અંદર. જે જગ્યા પર આપણે ઓપનિંગ છે એ જગ્યા પર આવી ગયા.
તમે નીચે નહીં બેસો તો કોઈ પ્રોગ્રામ ચાલુ નહીં થાય. તમે નીચે બેસો તો પ્રોગ્રામ ચાલુ કરીએ આપણે. તમારે ઉભા રહેવું તો ઉભા રહો શાંતિથી. આ રીતે વારે ઘડી આવું કહેવાનું ના હોય. નીચે બેસી જાઓ, નીચે બેસો ભાઈ, નીચે બેસો. અહીંયા ઉપર ચડવાની વ્યવસ્થા કરાવડાવો ભાઈ.
આખી ટીમ તમારી વચ્ચે જ્યારે ઉપસ્થિત થઈ છે ત્યારે સમગ્ર એસબી હિન્દુસ્તાની ટીમનું અહીંયા જોટાણા ખાતે હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે આપણે એમનું સ્વાગત કરી અને એ પ્રોગ્રામની શરૂઆત કરીશું.
તો આખી
અહીંથી થોડા આઘા ખસી જાઓ મિત્રો, થોડા થોડા આઘા ખસી જાઓ.
જલુબાને ભાવેશ
અહીંયા તમે તમામ સહયોગ આપો એ વિનંતી કરીએ છીએ. તેજાજીને વિનંતી કરું કે મહેમાનોનું સ્વાગત કરાવશે.
વાઘુબા
ભાઈ, જગ્યા ખાલી કરો, જગ્યા ખાલી કરો. ટૂંક સમયમાં સ્વાગત વિધિ ચાલુ થઈ રહી છે. ભાઈ, આ બાજુથી આવે ને ઉપર સ્ટેજ ઉપર ચડાવી જગ્યા ખાલી કરાવડાવો. અહીંથી નામ બોલો એ પ્રમાણે ભાઈ જગ્યા ખાલી કરાવડાવો. બાજુ ભાઈ સાઈડમાં થઈ જાઓ ભાઈ. ચાલા ચાલા દિવ્યાબા આપણા ઉપસ્થિત હરિભાનું કુમકુમ તિલકથી સ્વાગત કરશે. ચાલા દિવ્યાબા
યાર.
ભાઈ રસ્તો કરાવડાવો, સ્વાગત કર.
આપણા મોઘેરા મહેમાનનું સ્વાગત થઈ રહ્યું છે. બીજા એવા બેનશ્રી આપણા મહેમાન આપણા ફૂમતાજીનું સ્વાગત થઈ રહ્યું છે. બેન કુમકુમ તિલકથી ફૂમતાજીનું સ્વાગત કરશે. ભાઈ બાજુ તો બીજા માણસો. બીજા એવા આપણા કોમેડી કિંગ વાઘુભાનું સ્વાગત બીજા બેનશ્રી કરશે. વાઘુભા,
થોડી થોડી જગ્યા કરી દો, આગળ જાઓ.
વાઘુભા. આપણા મોઘેરા મહેમાનનું સ્વાગત થઈ રહ્યું છે. તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું.
સ્ટેજ ઉપર જે હોય એ નીચે ઉતરી જાઓ. આજુબાજુ સ્ટેજમાં જગ્યા કરી દો.
બીજા આવા આપણા મોઘેરા મહેમાન બાસ્કુજી પણ આગળ આવે, એમનું પણ કુમકુમ તિલકથી સ્વાગત કરીશું. બાસ્કુજી, બાસ્કુજી, તમે જ તો સ્વાગત. બાસ્કુજી. બીજા એવા આપણા મોઘેરા મહેમાન બળવંતસિંહ પણ આગળ આવે, એમનું પણ આપણે કુમકુમ તિલકથી સ્વાગત કરીશું. બળવંતસિંહ, બળવંતસિંહ. બીજા એવા આપણા મોઘેરા મહેમાન ભૂપતસિંહ પણ આગળ આવે. ભૂપતસિંહ, ભૂપતસિંહ. બીજા એવા આપણા મોઘેરા મહેમાન ખેગારજી, એમનું પણ કુમકુમ તિલકથી સ્વાગત કરીશું. ખેગારજી, ખેગારજી. બીજા આપણા એવા મોઘેરા મહેમાન અભેકસિંહ પણ સ્ટેજથી આગળ આવે. અભેકસિંહ, અભેકસિંહ, અભેકસિંહ.
હા, આવી ગયા.
બીજા આપણા મોઘેરા મહેમાન રાધેભાઈ પણ આગળ આવવાની તૈયારી રાખે. રાધેભાઈ અત્યારે અપેક્ષિતોનું સ્વાગત થઈ રહ્યું છે. અપેક્ષિતભાઈ હાથ ઊંચો કરીને અમારા ચાહક મિત્રોને કહો ભાઈ શાંતિ જાળવે. બીજા આપણા મોઘેરા મહેમાન રાધેભાઈનું પણ કુમકુમ તિલકથી સ્વાગત કરીશું. રાધેભાઈ બહુ ટૂંક સમયમાં તમે બધાને માન લાગણીને માન આપી અને આપણે માયક હરીફાને આપીશું. તમે બધા નીચે બેસી જાઓ તો જ હું માયક આપી, બાકી નહીં આપું માયક એમને. તમે બધા નીચે બેસો, બધે નીચે બેસો બધા ભાઈ. બીજા એવા મોઘેરા મહેમાન અર્જુનસિંહનું સ્વાગત કુમકુમ તિલકથી કરશું. અર્જુનસિંહ, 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 અર્જુનસિંહનું સ્વાગત થઈ રહ્યું હોય ત્યારે આપણે તાળીઓ આગળ વધાવીશું. હા, આપણા માજી ધારાસભ્યશ્રીનું પણ કુમકુમ તિલકથી આપણે સ્વાગત કરીશું. માજી ધારાસભ્યશ્રી ભરતજીનું પણ. હવે અહીંથી જે કોઈ પણ નામ બોલો એ મહેમાન ઉપર આવી અને આપણા મોઘેરા મહેમાનનું સ્વાગત કરશે. એકવાર તમારી લાગણીને માન આપી અને હું માયક હરીફાને આપું છું. હરીફા તમને કહેશે તમે બેસો કે બેહો? હરીફા કહેશે તમે બેસો કે બેહો? તો બોલો હરીફા તમને કહેશે બેસો કે નહીં? તો ભાઈ હરીફાને વિનંતી કરીશ કે મારા તમામ દર્શક મિત્રોને નીચે બેસવાની એક ખાસ એમના અંદાજમાં એમને લાગણી વિનંતી કરે. હરીફા.
હાલો હાલો, હા જોટાણા, હા ખાલી હવે પાંચ જ મિનિટ, બરાબર પાંચ જ મિનિટ આપણે ટીમનું સ્વાગત થઈ જાય. એના પછી કોમેડી ચાલુ થાય અને તમારે બધાનું મનોરંજન થાય. ખાલી પાંચ જ મિનિટ તમારે રાહ જોવાની છે હવે, બરાબર?
આપણે જ્યારે આપણા મોટાના મહેમાન વિનંતી કરી રહ્યા હોય ત્યારે આપણે વચ્ચે આ રસ્તો ખાલી કરાવી અને જે પણ નામ બોલ્યું એ લોકો અહીં સ્વાગત કરવા આવશે. પ્રથમ આપણે નામ એક વાર જોરથી ભારત માતા કી, ભારત માતા કી. હવે આપ જેના માટે ઉપસ્થિત થયા છો.
બરાબર, અને માતાજીની જય બોલાવવાની છે, બરાબર? બોલશો મારા અંગાત ને અંગાત? બે હાથ હજાર કરીને બોલવું જોવે, બરાબર? આખું જોટાણા ગુંજવું જોવે, બરાબર? તો બધાને ખબર પડી જો કે એસપી હિન્દુસ્તાની ટીમ એકણ આવી હતી અને એના ચાહકે એકણ આયા હતા. બે હાથ હજાર કરો પેલા બધા. બોલીએ શ્રી પુષ્પાભાઈ સતી માત કી જય. બસ બસ, હવે બંકો થોડી વારમાં આવી જાય સ્ટેજ ઉપર. હા, બરાબર, ખાલી થોડી જ વાર હવે. તો જોટાણાની અંદર આપણે એજન્સી તમને મોટા ભાગે ખબર જ હશે કે મંગાજીને અને જે ઘનશ્યામસિંહ છે, બરાબર, આ બે જણાને આપણે એજન્સી આપી છે. તો એમના આમંત્રણને મોન આલીને અમારી ટીમ એકણે ઉપસ્થિત થઈ, બરાબર, અને અમારું સન્માન કર્યું એ બદલ મંગાજીનો અને ઘનશ્યામસિંહનો હું એસપી હિન્દુસ્તાની ટીમ તરફથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. કરવાનું નહીં, ઉતાવળા અવાજે બોલવાનું છે, પણ એની પહેલા અહીં ઉપસ્થિત તમામ અમારા ચાહક મિત્રો તથા આગેવાનો તથા ધારાસભ્ય શ્રી ભરતસિંહ ઠાકોર સરનું હું અમારી એસપી હિન્દુસ્તાની તરફથી હાર્દિક સ્વાગત કરું છું. તો પહેલા ભાઈ, અમારી જે આખી ટીમ છે એમના બધાના હાથમાં એક એક ચાલુ પેકેટ આપી દઉં. તો ડાયલોગ તો બધાને ખબર છે ને? હા, આટલો હળવો અવાજ ના બોલો. જે વખત હું ડાયલોગ બોલું એ વખત મારા હંગાત ને હંગાત તમારે બધાને બોલવાનું છે. ચલો રેડી? આહો, વડીલોની એક જ રહે, પીવો હરીફાની છે.
હાલો હાલો, ચાહકો ચાહકો ચાહકો. તો ડાયલોગમાં છે કે વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય. આજ સાચી વાત કરું, આજ બી કઈ કરી નહીં અને આજ સાચી વાત કરું છું કે રિયલમાં બી વડીલોની રાય લીધી છે અને વડીલોને કીધું છે કે તમે ચા ચાલુ કરો, બરાબર? ગમે તે પરિવાર હોય, એ પરિવારમાં જો વડીલની રાય લેવામાં આવતી છે તો એ પરિવાર હંમેશા સુખી રહે. હા, જિંદગીમાં એક જ નિયમ રાખવાનો કે વડીલો એટલે કે મા બાપનો, એનું પહેલું માન રાખવાનું, એનું માનવાનું. એનું માનશો તો તમારું સિતારો અલગ હશે, આખી વાત અલગ હશે જીવનમાં. કોઈ આ બે બંકા, આ બે ભેગા થયા અને ઓયના મગજમાં આઈડિયા આવ્યો કે આ રીતની આપણે યુટ્યુબની અંદર કોમેડી ચેનલ ચાલુ કરીએ, બરાબર? અને જે વખત નો વિચારવાનું હતું એ વખત નોમે કેવું વિચાર્યું કે બધા ભાઈઓનો સમાવેશ થાય એવું આપણે નોમ રાખા, તો એસબી હિન્દુસ્તાની આખો મતલબ કોઈને. હલો, તો એસબી હિન્દુસ્તાની આખું નામ આટલાથી કને ખબર છે? નહીં ખબર તો ઘણા ખરા. તો આજ આખું નામ હું કહું, સબ ભાઈઓ હિન્દુસ્તાની. ઠેરથી બધા ભાઈઓ હંગાર લઈને હેડ્યા છે અને હંગાર લઈને આપણે જીત કરવાની છે. હા, અને થોડો બીજો પરિચય આપજો થોડો કે ચેનલ ચાલુ નથી કરી એની પહેલા બી શું કરતા હતા, બરાબર? એની પહેલા શું કરતા હતા કે બલ્લુભાઈ જે એમઆર કે ફેક્ટરી છે એમાં નોકરી કરતા હતા. ભરતસિંહને ઇકો ગાડી હતી, નોકરી કરતા હતા, પછી ઇકો ગાડી હતી, બરાબર? પછી વાઘુબા ડ્રાઈવર રિક્ષા હતી, એ રિક્ષા વિડીયોમાં મોટા ભાગે આવતી પહેલા સ્ટાર્ટિંગના વિડીયોમાં જે બે હજાર સત્તર અઢાર ઓગણીસ આ ગાળામાં વિડીયો બન્યા એમાં વાઘુબાની રિક્ષા આવતી, બરાબર? જીરો પાંચસો બાસઠ આ બંકો સીએનજી બુસ્ટર ઓપરેટર, એના જોડે રિક્ષા હતી, એના જોડે રિક્ષા હતી. પછી કોર્ટની બાજુમાં ઈયને ચાની હોટલ હશે મોટા ભાઈ, બરાબર? તો બે થી ત્રણ વાળા ધંધો આ બંકો કરતો. પછી રિક્ષા આપણે ખેગાજી, ખેગાજીને ભણવાનું ચાલુ હતું, મારે ભણવાનું ચાલુ હતું, અભિને ભણવાનું ચાલુ હતું. મફુ કાકો એ આપણે ખેતી કરતા, પછી ભૂપતજી એ ખેતી કરતા, અમુક કડિયા કોમે જતા, છૂટક મજૂરી જે મળે એ કરી જતા. જીવનમાં ગમે તે ધંધો મળે, ભલે નાનું કામ હોય કે મોટું કામ હોય, કોઈ કામ કોઈ દાડો નાનું હોતું નહીં, ઓટોમેટિક.
નાખવાનું. હા, એમાંથી તમારી પ્રગતિ થાય. હા, આજ બહાર ગયા છે એરા.
ઉતારી દે મને બધે ને. હવે
પછી કે જો એક વસ્તુ તમને જાણવા મળી કે આટલામાંથી અમે જે દસ ભાઈઓ છે, બરાબર, કે ટીમ મેમ્બર, એમાંથી કોઈ વધારે ભણેલા નહીં, બરાબર.
પાછળ આવતો રે, એક એક લેવાનો
અને યુટ્યુબની અંદર આવે બધું ઇંગ્લિશમાં, એટલે અમને જાજી ખબર પડતી નહીં. પણ ટેકનિકલ રીતે જો કોઈ માણસે સપોર્ટ કર્યો હોય તો રાધેભાઈએ અડધી રાતે, હા રાધેભાઈને અમારે બધા ગૂગલ મેન કહીને બોલાવે છે. અડધી રાતે જરૂર પડે ને અમે ફોન કરે કે રાધેભાઈ આ પ્રોબ્લેમ છે, આનું કામ કરવાનું છે, તો એની ટાઈમ એની ટાઈમ રાધેભાઈ તૈયાર હોય તૈયાર હોય તૈયાર હોય. એના લીધે આજ અમારા હંગાત છે એના સ્ટેજ ઉપર અને અમારી ટીમ હંગાત છે. ગમે હાથ મેલ્યો છે તો મેલી જોયો છે, આ સુધી નીચે ઉતાર્યો નહીં. બે હજાર સત્તરમાં આપણે ચેનલ ચાલુ કરી, જીરો સબસ્ક્રાઈબર, જીરો સબસ્ક્રાઈબર, અને હાલ કેટલા થઈ ગયા? બે હજાર સત્તરની અંદર જીરો, બે હજાર પચીસમાં તમારા બધાના લીધે હીરો પચીસ લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, પચીસ લાખ. હા, ગુજરાતની અંદર કરવા જાવ તો નંબર વન યુટ્યુબ ચેનલ છે આપણી, પણ તમારા સપોર્ટના કારણે, તમે સપોર્ટ કર્યો છે એના કારણે અમે આગળ છે. અમે ખુદ સ્ટેજ ઉપર ઉભા છે અને તમામ અમારા ચાર મિત્રો આ નીચે ઉભા છે, બરાબર, તમારા સપોર્ટના કારણે જ આગળ ગયા છે, બરાબર. અને જીવનમાં જીવનમાં હવે મારી પર્સનલ વાત કરું કે મેં જેને ગુરુ માન્યા છે, પહેલા તો મારા મા બાપ, બરાબર, બીજા નંબરે મારા પૂર્વાભાઈ, અને ત્રીજા નંબરે ત્રીજા નંબરે બંધુભાઈ. બંધુભાઈ જે રીતે કે એક્ટિંગ કરવી કોઈ હેલું કામ નહીં, બરાબર, આસાન કામ નહીં. કેમેરા પાછળ રહેવું, એક્ટરને બધું શીખવાડવું કે તમે આવ્યું બોલો, આવી મોટા પર ઇમ્પ્રેશન આવો તો સારું લાગશે, તો માટે માટે હા, ભલે એક માણસ છે પણ દસ જણાનું એક્ટિંગ કરે છે, બધાને પર્સનલી શીખવાડે કે ભાઈ આ કરવાનું, આ કરવાનું, ના કરવાનું, આવું કરશો તો સારું લાગશે, બરાબર. તો આ જે કોમેડી કરે છે, બરાબર, એ બલ્લુભાઈના લીધે, બલ્લુભાઈના સપોર્ટથી. ઉભા રહો, ઉભા રહો એક મિનિટ. બધા ભાઈ બલ્લુભાઈ કુંવારા નહીં, આજ પહેલી વખત, બરાબર, આજ સાતથી આઠ વર્ષની અંદર પહેલી વખત એનો છોકરો એના હંગાત આવ્યો છે. એ જોટાણામાં આ ઊભો સલમાન જોઈ ગયો. આ બલ્લુભાઈનો છોકરો છે.
ના સલ્લુ.
તો હવે બંકા બોલાવો છે ને? બંકા.
આપણો આવો અવાજ ના ચાલે જોટાણામાં ભાઈ, અવાજ આપો જો ફૂલે ફૂલ તાળીઓ પાડો પહેલા તો બધાય તાળીઓ. હા, બંકાને ડાયલોગ હું મારું, બંકો તો ડાયલોગ મારવાનો છે, પણ એની પહેલા હું મારું. હું કહું કે જોટાણામાં વાગે ડંકો,
મહેન્દર, ઓ મહેન્દર.
ના ના, શું હતો? પાટણમાં વાગે ડંકો, જોટાણામાં આવ્યો બંકો, બરાબર? હંગાતે હંગાત બોલજો બધા. પાટણમાં વાગે ડંકો અને જોટાણામાં આવ્યો બંકો.
હા, મારું જોટાણા. હા, વાહ ભાઈ વાહ. ઘણા બે ઊભા થઈ જાય છે, ઘણા વળી હજાર ઊભા થઈ જાય છે, ઘણા વળી અહીંયાથી હજાર ઊભા થઈ જાય છે. આ છે અમારા ચાહકો જોટાણાના. વાહ ભાઈ વાહ. ખરેખર તમારા બધાનો એટલો બધો પ્રેમ છે ને તો કોઈ વાત જ ના થાય એમ. હા, તાળી અમે આના લેવલ ઉપર છે, બરાબર? જો મારે પહેલી વાર તમને કહી દઉં કે હું ચશ્મા પહેરવાની મારે આદત નહીં, બરાબર? પણ એ એક વાત આવી છે ને એટલે ખાલી ચશ્મા પહેરે, થોડીક લાલ થઈ છે ને એટલે. બાકી આ બંકાને ચશ્મા પહેરવાની આદત નહીં લે. હા, ગમે એવી મેટર હોય ને તો સીધું નીકળી જ જવાનું, પાછળ કરીને ના જવાનું લે. હા, આપણે સાઉન્ડ વાળા ભાઈને થોડી નમ્ર વિનંતી કે તમારે જેટલો બટન હોય ને એટલો બધો ખોલી નાખો એમ. હા, થોડો અવાજ ખોલી દો એમ.
હાલો, હે બુમતાઈ, તમારો ભાઈબંધ જો રહ્યા?
હા, એ ચોક દારૂ પીવા ગયો હતો મને લાગે. એ એમ માઈક આલો, માઈક નક પછી બાઈક આલો સીધા ઘેર. હા હા, ત્યાંથી કહું છું, કોઈ દોઢું ના બોલતો, નકર છે ને આટલા જણા વચ્ચે ભમાવા પડશે એમ. હવે એમ નહીં, અમે કોઈ ભમેડો કીધો છે કે અરે હું ભમાવશી એમ તો આપણી મોટા થાપાયો તારા મનને. એ એ અલ્યા, હજુ આને ખબર નહીં. એ ભાઈઓ, શાંતિ શાંતિ શાંતિ, ચાહકો ધક્કા ના મારતા.
મહેમાનો મહેમાનો ચાહકો ધક્કા ના મારો, બરાબર? એટલે આ તો યાર અમારા માટે ભગવાન કહેવાય યાર, ભગવાન. હા, તારે પછી તમે અમારા માટે ભગવાન છો, બરાબર? તમે છો તો અમે છો, બરાબર? એક હાથે તાળી ના વાગે અને આ તાળી વાગી છે ને તો એ તમારા સપોર્ટથી. શું કહો? બાકી ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર? બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં લે. આનો જીવતો જાગતો વાઘ જ છે.
ખરેખર બોલી ગયો, બોલી ગયો આપણી ખરેખર એમ નહીં. આર્યો અત્યારે ખરેખર તમને જોઈ જાય ને તમને એટલે આનામાં પાવર આવી જાય છે. આ પાવર તમારી જોડે જ કરે છે, બાકી ગોમમાં તો તમને ખબર જ છે ને. હા હા, ગોમમાં તો પછી બગડે કે ડાયરેક્ટ તો હાથમાં આવતો નહીં.
એટલે એમ નહીં, એમ નહીં.
પણ આપણે એક મિનિટ, એની પહેલા તમે તમે જેટલો હરીભાઈએ વાત કરી કે બે હજાર અઢારમાં અમે ચેનલ શરૂઆત કરી હતી, બરોબર? એટલેથી તમે આ દાડા સુધી સપોર્ટ કરતા આવ્યા છો અને એવો ને એવો આપણે હરીભાની ચામાં પણ સપોર્ટ કરવાનો છે. અને વિશ્વાસ છે કે આ વિફરેલા વાઘ સપોર્ટ કરશે. ખરેખર માહોલ ગરમ હો, જોટાણાનો માહોલ ગરમ. હા, ખરેખર. વાહ, કોરે મોરે આમ તાકન, જે બાજુ તાકન, જે બાજુ એ બાજુ જોટાણાના વિફરેલા વાઘ જ દેખાય છે હો.
એ બોલી રહ્યો બંધ થાય ને યાર. હવે અત્યારે તાણી ખોટું મગજ જતાય પર તને ખબર છે ને કે આ બંકો હાથોનો છૂટો છે?
એ એટલે કોને હજુ ખબર નહીં કે એક થાપ મેલ્યો નહીં તો દોત વાળા બધા પડી જાય ને આખી જિંદગી આને ગોઠિયા ખાય.
તમને ખબર છે ને કે આ બંકે હમણાં ત્રણ જણ ભમાયા, હે? ત્રણ જણ ભમાયા હતા યાર. ત્રણ ત્રણ જણા થઈને બંકા મારવા હતા, કારણ કે એકલી તો તાકાત નહીં. હા, ત્યાં બંકા ભમાઈ ગયા લ્યા.
હવે આ ભમાવા ઉપરથી એક વાત યાદ આવી કે પહેલા છે ને દેશી ઘંટીઓ હતી આમ ભમાવાની, બરોબર? દેશી ઘંટીઓ હતી અને વાયને ડોશીનો બહુ ત્રાસ હતો. ઓયને ચાર વાગે ઉઠી અને સવારે વહેલા ઘંટી ભમાવાની, બરોબર?
એ એવું બધું ના કહેવાય, ના બોલ્યો માઇકમાં.
હો હો તમારા હતા દિલમાં આહુડા ચાલી દીધા મારી રે ઓખમાં. હો હરી મારા રાણી જહે પારકે હવે પરણી, હો સપનું તો સપનું મારું રહી રે.
હા, મારું જોટાણા. એ જો આપણે સોંગ તો ગાયું પડ્યા, આની ભૂલ કદી નહીં કરવાની, કારણ કે વાગે આપણે નાના બાળક ઊભા છે, બરાબર? હવે તમે તમે એ બાજુ દબાવો એટલે આપણે દબાય છે.
જા દે, જવા દે, રાગે રાગે જવા દે. પાડતો ના લે મને કે. તો ધીમે ધીમે ચલાવે, મને પાડતો નહીં કે આવી ગયો.
અરે પેલું પછી એ કહું આવે
તો આપણે જોટાણાથી ઓપનિંગ પટાઈને નીકળી ગયા છો અને હવે જાશું આપણે કડીની અંદર.
અને તેલ લઈને આવ્યો.
ને બીજું ઓપનિંગ છે આપણે કડીની અંદર, તો મળશું કડીની અંદર. જય માતાજી.